ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેઘો ચાલુ છે મિત્રો, ચોમાસાનો સમય છે, તમે જોઈ રહ્યા છો. બપોરનો સમય હોવા છતાં પણ સાંજ જેવો સમય લાગી રહ્યો છે મિત્રો, કારણ કે મેઘો વરસી રહ્યો છે. ચાલો તો આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને હું રસોડામાં આવી ગયો છું મિત્રો, કારણ કે વર્ષા ઋતુની અંદર ખાવાની જે મોજ પડે તેવી જ રેસીપી આજે બનાવશું, જેનું નામ છે વણેલા ગાંઠિયા અને મરચાં આપણે બનાવશું મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે વણેલા ગાંઠિયા અને મરચાં કઢી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો સૌપ્રથમ આપણે ચણાનો બેસન લીધેલો છે, તેની અંદર અજમો, હિંગ અને મરી જે વાટેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે લોટને બાંધીને તૈયાર કરી લઈએ. ચાલો તેલ પણ થોડુંક ઉમેરી દઈએ, કારણ કે વણેલા ગાંઠિયાની અંદર લોટ બાંધવાની ખાસ ખૂબી હોય છે મિત્રો, તો જ સરસ ગાંઠિયા બને છે, કારણ કે વણેલા ગાંઠિયા ખાવાની ખૂબ મજા આવશે. ચાલો તાર થોડાક સોડા પણ અંદર ઉમેરી દઈએ. હવે બધું મિક્સ કરીને સરસ મજાનો આપણો લોટ બાંધીને તૈયાર કરવાનો છે મિત્રો. આ રીતે પહેલાં મોવણ દઈ દઈશું અને ત્યાર પછી થોડુંક પાણી ઉમેરીને લોટ બાંધીને તૈયાર કરશું, કારણ કે તેનો લોટ બહુ જાડો નહીં, બહુ પતલો નહીં, તે વણવાની જે વ્યવસ્થિત રીતે વણી શકાય તે રીતના જ બનાવવાનો હોય છે મિત્રો. તો ચાલો ધીમે એટલે કે થોડું થોડું પાણી ઉમેરશું, જેથી આપણો લોટ ઢીલો ના થઈ જાય. તમે પણ મિત્રો આવી રીતે વણેલા ગાંઠિયા ઘરે જ બનાવજો, જે બજાર કરતાં પણ ખૂબ જ સસ્તા પડે અને સરસ બનતા હોય છે, ખાવામાં પણ સ્વાદિષ્ટ અને મજા આવશે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી બનાવીને એકવાર આવી રીતે ચોક્કસ ઘરે જ વણેલા ગાંઠિયા બનાવજો. ચાલો મિત્રો, આ રીતે આપણે લોટને મળી મળીને થોડીક ચિકાસ કરવાનો છે, કારણ કે ચિકાસ થોડીક થઈ જાય તો જ વણવાની મજા આવશે અને સરસ મજાના ગાંઠિયા આપણા બનતા હોય છે મિત્રો. તો બરાબર આ રીતે ટીપી ટીપીને થોડીક ચિકાસ આવી જાય ત્યાં સુધી લોટને આ રીતે મસળવાનો છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ હવે તૈયાર થઈ ગયો છે. તો 2-3 મિનિટ સુધી આને રહેવા દઈશું, ત્યાર પછી આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરશું મિત્રો.
ચાલો મિત્રો, આપણા સરસ મજાના વણેલા ગાંઠિયા તૈયાર કરી લઈએ, કારણ કે આમાં વણવાની ખાસ ખૂબી હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આ રીતે જ આપણા સરસ મજાના વણેલા ગાંઠિયા તૈયાર કરવાના હોય છે મિત્રો. જો તમે આ રીતે જાતે બનાવશો ને પહેલી વાર જ જો બનાવતા હશો તો પણ સરસ મજાના વણેલા ગાંઠિયા તૈયાર થશે મિત્રો. ચાલો, આપણું તેલ પણ આવી ગયું છે, સાથે તળવાના છે પણ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના વણેલા ગાંઠિયા આપણે આ રીતે જ ઘરે તૈયાર કરશું મિત્રો. અને ખાવાની પણ એકદમ પોચા, જે દાંત વગરના માણસો પણ ખાઈ શકે તેવા સરસ મજાના આપણા ગાંઠિયા રીતે તૈયાર થતા હોય છે મિત્રો. તો ચાલો, હવે આ રીતે બધા જ ગાંઠિયા આપણે તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ રીતે ગાંઠિયા બનાવવામાં તૂટતા પણ નથી, કારણ કે તેની સેજ ચિકાસ આવી જવા દેવાની હોય છે. ખાસ તો તેનો લોટ બાંધવાની જ ખૂબી હોય છે મિત્રો. તો તમે પણ આ રીતે સરસ મજાના ગાંઠિયા ઘરે બનાવજો. એકદમ ધીમા તાપથી જ આપણે ગાંઠિયાને તૈયાર કરશું મિત્રો, કારણ કે નહીંતર કડક થઈ જશે અથવા તો લાલ બની જશે. ચાલો મિત્રો, તો આ રીતે આપણા બધા જ ગાંઠિયા તૈયાર કરી લઈએ, ત્યાર પછી હું તમને બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા વણેલા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના વણેલા ગાંઠિયા, જે બજારમાં મળે તેના કરતાં પણ સરસ મજાના, જે આપણે ઘરે જ તૈયાર કરી લીધા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તો તમે પણ આવા સરસ મજાના વણેલા ગાંઠિયા ઘરે બનાવજો. ચટણી પણ આદુ, કોથમીર અને ની સરસ મજાની ચટણી આપણે બનાવી છે, જે અંદર ટોપરું પણ થોડુંક ઉમેરેલું છે મિત્રો. તો ચાલો, સરસ મજાના મરચાં પણ છે. તમે એકવાર ચોક્કસથી આવા વણેલા ગાંઠિયા બનાવજો મિત્રો. ચાલો, આપણા બગીચાની અંદર બેઠા બેઠા જ આજે આપણે નાસ્તો કરશું મિત્રો. સરસ મજાના આવા ગાંઠિયા તમે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો મિત્રો, અને મને કોમેન્ટ દ્વારા જણાવજો, કારણ કે તમે પહેલી જ વાર જો બનાવશો તો પણ સરસ મજાના આવા ગાંઠિયા બનશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા મિત્ર મંડળમાં પણ વિડીયાને મોકલજો, કારણ કે સરસ મજાના આવા ગાંઠિયા પોચા મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા સરસ મજાના આવા આપણા ગાંઠિયા બનતા હોય છે મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.